સ્ટેજ ઉપર પધારે. સર્વના અહીંયા પધારેલા તમામ બધા સંતો મંતો ભુવાજીઓ, સમસ્ત અહીંયા બધા વડીલો, બહેનો અને માતાઓ, મહારાજની પ્રેરણાથી આજે બીજો દિવસ આપણી સુવર્ણ કથાનો બીજો દિવસ ચાલુ છે. અને હવે દરેકને નમ્ર વિનંતી કે વહેલાસર કથામાં માતાજીના આયા પહેલા આપણે બધાને અહીંયા હાજર રહેવું અને વધારેમાં વધારે આપણા મંડપમાં આ કથાનું આયોજન એક આપણા સર્વ સેવકો, સર્વનાથ ગંગા, કાહવા ગામ, આજુબાજુના બધા જ ગામડાઓને માનો એક વાણીનો, એક શિવ કથાનો આપણે બધાને લાભ મળે એના માટેનું આ આયોજન 7 દિવસનું છે. પણ ભાઈઓની સંખ્યા ઓછી છે.
દેવની દેવની દેવ આ ઝાલાવાડ મારા વડવાળા દેવની ધોળી ધજાયો, વડવાળા દેવની ધોળી ધજાયો, એ વેગળથી વરતાય, એ હારે વેણ વાગે છે, એ હા હારે વેણ. હા હા એ ભાઈ, મારા વડવાળા દેવની ધોળી ધજાયો, વડવાળા દેવની ધોળી ધજાયો, એ વેગળથી.
વર્તાય કે હારે વેણ વાગે છે, કે હા હારે વેણ વાગે છે.
બાપાએ મને વાત કરી છે અને સરસ મજાનું રજત તુલાનો આ એમના અલૌકિક લાવો મળ્યો છે. આવો આપણે તાળીઓથી આ અને વધાવીએ છીએ. ધરે તું ગગન ધરા, ધરે તું ગગન ધરા એવા વ્યાસ શાસ્ત્રીજી લાલાભાઈ મહારાજ પણ અહીંયા પધારે છે. પૂજ્ય બાપુ આ ચરણોમાં વંદન. ઉનાવા પૂજ્ય ભુવાજી માં શિકોતર એવા કરશન બાપાના લાડકવાયા કરશન બાપાની છત્ર છાયા જેમના પર છે એવા ઉનાવા બાપુ, એવા જ કનુભાઈ ભુવાજી, ગીતાબેનના પિતાજી કાનાભાઈ, કચ્છથી પધારેલા કચ્છ પ્રદેશના મોઘેરા મહેમાનશ્રીઓ અને આપણા જ જેમની વાણીમાં સૌજન્યતા કે મારું કાસવા છે એવા નીતિનભાઈ પટેલ સાહેબ અને ગોગા મહારાજનું આપણે માળા કરીએ છીએ. ગઈકાલે રાજા બાપાએ જે આપણને બધાને એક આશીર્વાદ આપ્યા હતા કે ફૂલની પાંદડી, આ સ્વયંસેવકોને પણ પ્રણામ કરું છું અને ફૂલની દરેકે દરેક પાંદડી બાપાના આદેશ પ્રમાણે કાલે રાજા બાપા જો દંડવત પ્રણામ કરે છે આખું ભારત વર્ષ. આવો તાળીઓથી વધાવીએ, આ ચિત્રને નવાજીએ. ધરે તું ગગન ધરા, ધરે તું ગગન ધરા, મા ધરતીને પ્રણામ કરીએ, આ ધરાને પ્રણામ કરીએ. આવું અલૌકિક ચિત્ર સ્વર્ગ આજ છે સ્વર્ગ.
આપણે બધા સદભાગી છીએ કે અમારા કાસવા ગામની અંદર સમગ્ર ગુજરાત અને દેશભરમાં જેમનું નામ, જેમની પવિત્રતા, જેમની વાણી અને જેમના પ્રભાવ ખૂબ જાણીતો છે અને આપણા ગુજરાતના મોરબી પાસે જેમનો આશ્રમ છે અને જેઓ અત્યાર સુધી અનેક કથાઓ કરી ચૂક્યા છે અને લાખો લાખો ભક્તોને માર્ગદર્શન અને પ્રેરણા આપી ચૂક્યા છે, એવા પરમ પૂજ્ય કનકેશ્વરી દેવીજીની આ કાસવા કાશીધામને અનુરૂપ એવી ભગવાન શિવજીની શિવકથાનું રસપાન આપણે એમના વ્યાસપીઠ ઉપરથી કરી રહ્યા છીએ. એવા કનકેશ્વરી દેવીજીને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ નમન કરું છું, પ્રણામ કરું છું અને કાસવાના વતની તરીકે, કડીના વતની તરીકે એમને ખૂબ ખૂબ આવકાર આપું છું. સાથે સાથે પરમ પૂજ્ય કનીરામદાસજી મહારાજ જેઓ સમગ્ર ગુજરાત અને દેશભરમાં
વંદને વંદન સૌ યુવાશ્રીઓની ઉપસ્થિતિ છે, એમને પણ વંદન. અને ખાસ આજે ગુજરાત સરકારના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી નીતિનભાઈ પણ પધાર્યા છે. ખૂબ કથા પ્રેમી છે, ખૂબ સત્સંગ પ્રેમી છે. અત્યારે જ કથામાં આવ્યા છે એવું નહીં, હોદ્દા ઉપર પણ હતા ત્યારે પણ કોઈ સમય એવો નથી, કોઈ કથા એવી નથી કે આપ કડીમાં હાજર હોય અને કથામાં હાજર હોય. તો આપની એ ધર્મ ભાવના આમ ઉડીને આંખે વળગે એ પ્રકારની છે, સૌએ એને જોયેલી છે. તો આપની આ ધર્મ નિષ્ઠાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ સાથે હવે મહારાજની તુલાવિધિ થશે. જે કોઈ સંતો અને ભુવાશ્રીઓ પધારેલા હશે એમનું સન્માન પૂજન થશે. એ આગળનો જે કંઈ કાર્યક્રમ છે એના માટે જ.
કહત શિવાનંદ સ્વામી, કહત હરિ નંદ સ્વામી, મનવાંછિત ફલ પાવે. પ્રભુ હર શિવ ઓમકારા, ઓમ જય શિવ ઓમકારા, પ્રભુ હર શિવ ઓમકારા, પ્રભુ પાર્વતી પ્યારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, અર્ધાંગી ભારા. પ્રભુ હર શિવ ઓમકારા, હર શિવ ઓમકારા, જય શિવ ઓમકારા. ઓમ નમો નારાયણ સર્વસત્ય.